નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડને લઈને આવ્યા છે અગત્યના સમાચાર. જાણો કયા ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે રૂપિયા 2000નો 21મો હપ્તો. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંકો બંધ રહેશે. મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. કિસાન વિકાસ પત્ર યોજનાને લઈને આવ્યા મહત્વના સમાચાર. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન અંતર્ગત ખેડૂતોને મળશે વીઘા દીઠ સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની વિદાય ટાણે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબરની વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતના 50% સુધીના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં મોટાભાગના વિસ્તારોમાં 1થી 2 ઇંચ તો અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીનો વરસાદ પડશે. અંબાલાલ પટેલે ફરી એક વખત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જ્યારે ભરૂચ અને સુરતમાં પણ વરસાદની શક્યતા છે. નવરાત્રી દરમિયાન વરસાદી ઝાપટા અને દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી આધાર કાર્ડના નિયમોમાં થશે મોટા ફેરફાર. આધાર કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર. આધાર સંબંધિત એક મોટો નિયમ 1 ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે. 1 ઓક્ટોબર 2025થી તમારા 10 વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત રહેશે. જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ કે તેથી વધુ જૂનું છે તો તેને શક્ય તેટલી વહેલી તકે અપડેટ કરાવો, નહીંતર તમને ઘણી સેવાઓ મેળવવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ભારત સરકાર 30 સપ્ટેમ્બર 2025થી રાશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી શકે છે. આ પગલાંનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ હોવા છતાં સેવા બંધ કરવામાં આવી નથી. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડને લઈને બીજા મહત્વના સમાચાર. હવે એવા અહેવાલો સામે આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત રાશન ઉપરાંત 1000 રૂપિયાની નાણાકીય સહાય પણ આપશે. નવી સિસ્ટમ હેઠળ પાત્ર બધા જ રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા થશે. મહત્વનું એ છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે. રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પરંતુ કઠોળ, તેલ, મીઠું અને પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રાશન જથ્થો અલગથી નક્કી કરવામાં આવી રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા. બનાસકાંઠામાં અતિવૃષ્ટિના કારણે પાકને થયેલા નુકસાનનું કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ, વાવ, સુઈગામ તાલુકાની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. મંત્રીએ ખેડૂતો સાથે સીધો સંવાદ સાધી તેમની સમસ્યા સાંભળી અને સહાય પહોંચાડવાની ખાતરી આપી. રાજ્ય સરકાર ખેડૂતોના હિતમાં પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. તાત્કાલિક સર્વે અને સહાયની જાહેરાત કરી. મંત્રીએ નર્મદા કેનાલ સહિતના વિસ્તારોનું નિરીક્ષણ પણ કર્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કયા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે રૂપિયા 2000નો 21મો હપ્તો? મિત્રો, આપણે જણાવી દઈએ તો કે કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજના હેઠળ 21મો હપ્તો સમય પહેલા જારી કરી દીધો છે. મિત્રો, 26 સપ્ટેમ્બર શુક્રવારના રોજ સમય પહેલા દેશના 3 રાજ્યોમાં 27 લાખ ખેડૂતોને આ રૂપિયા 2000નો 21મો હપ્તો મળ્યો છે. પૂર પ્રભાવિત ઉત્તરાખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશના ખેડૂતો માટે હવે આ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો જાહેર કરવામાં આવ્યો. આ રાજ્યોમાં હાલમાં જે ભયંકર પૂરનો સામનો કરી રહ્યા ખેડૂતોને છે એ દિવાળી પહેલાં 2000 રૂપિયા છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મહિને તમારા 2000 રૂપિયા બચશે. જીએસટીના નવા દરો 22 સપ્ટેમ્બરથી લાગુ થઈ ગયા છે, જેનાથી મધ્ય વર્ગના પરિવારોને મહિને આશરે 1500થી 2000 રૂપિયા સુધીની બચત થશે. Car, bike, auto rickshaw, cycle, ઘરેલું વસ્તુઓ, ખાદ્ય પદાર્થો, સ્ટેશનરી પરના જે દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને દરરોજના વપરાશની વસ્તુઓ પર જીએસટી 5% સુધી આવી છે. દવાઓ અને શિક્ષણ સામાન પર રાહત મળી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે સખી સહાય યોજના વર્ષ 2025ની જાહેરાત કરી છે. મિત્રો, આ યોજના અંતર્ગત પાત્ર મહિલાઓને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન અને મફત કૌશલ્ય તાલીમ અને વ્યવસાય માર્ગદર્શન મળશે. અરજી માટે અરજદાર મહિલા એસએચજીની સભ્ય હોવી જોઈએ, બીપીએલ કાર્ડ હોવું જોઈએ અથવા તો ઓછી આવક ધરાવતી મહિલા યોજના અંતર્ગત લાભ લઈ શકે. હાલ અરજી પ્રક્રિયા ઓફલાઈન છે અને જિલ્લા મહિલા વિકાસ કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, હવે તમારા સરકારી કામો અટકશે નહીં. કારણ કે મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ જાહેરાત કરી છે કે હવે ગુજરાતના જે નાગરિકો છે એમને હંમેશા નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે હાલ ખાસ કરીને ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા. ખાસ મિત્રો, ગુજરાતની અંદર જે વસતા લોકો છે, નાગરિકો છે, એમને નગરપાલિકાના કામો કરાવવા હોય છે. તો આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા, જેના થકી નાગરિકો છે જેમને સૌથી મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટરના માધ્યમથી કરી શકો છો. તમારે મિત્રો ખાસ કરીને જિલ્લા કક્ષાની કે તાલુકા કક્ષાની કચેરીએ વારંવાર ધક્કા ખાવા નહીં પડે. માત્ર તમે સિટી સર્વિસ સેન્ટરના માધ્યમથી ઓનલાઈન ગમે તે પ્રકારનું પ્રમાણપત્ર છે મેળવી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો જીએસટી બાદ હવે સસ્તી થઈ ગઈ છે હોમ લોન. જ્યાં દર્શક મિત્રો, રિઝર્વ બેન્કે ફરી 0.25% વ્યાજદર ઘટાડે તેવી સંભાવના છે, જેના કારણે દિવાળી પહેલાં હોમ લોન, બાઇક લોન અને પર્સનલ લોન સસ્તી થઈ શકે છે. આ વર્ષે આરબીઆઈએ પહેલેથી જ 1% વ્યાજદર ઘટાડવાની નિર્ણય લીધો. આગામી નાણાકીય નીતિ સમીક્ષા બેઠક 27 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર વચ્ચે યોજાશે. આ એસબીઆઈના અહેવાલો મુજબ ફુગાવો નિયંત્રણમાં હોવાથી આરબીઆઈ વધુ એક મોટો નિર્ણય લીધો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર છે એ હોમ લોન છે, બાઇક લોન છે, સાથે મિત્રો જો કહી શકાય તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બધી જ લોનો છે એ એમના જે દરો છે એમાં ઘટાડો કરી શકે છે. હોમ લોન સસ્તી થશે, બધી લોન સસ્તી થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા વીમા યોજનાનો પ્રારંભ થઈ ગયો છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વધુમાં જણાવ્યું કે નવરાત્રિના અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યના નાગરિકોને આરોગ્ય સુખાકારી માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જી કેટેગરીનો પ્રારંભ થયો. આ યોજના અંતર્ગત રાજ્યના 6,42,000 અધિકારી છે, કર્મચારી છે, પેન્શનરોને 10 લાખ રૂપિયા સુધીનું કેશલેસ સારવાર મળશે. રાજ્ય પર વાર્ષિક 303 કરોડ રૂપિયાનો બોજ પણ વધી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમે કિસાન વિકાસ પત્ર યોજના વિશે સાંભળ્યું છે. પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં રિસ્ક વગર તમારા પૈસા થઈ જશે ડબલ. જ્યાં દર્શક મિત્રો, કિસાન વિકાસ પત્ર યોજના એ પોસ્ટ ઓફિસની સ્કીમ છે અને સુરક્ષિત રોકાણ માટે છે, જે લાંબા ગાળે નિશ્ચિત વ્યાજ આપે છે. 1000થી લઈને તમે રોકાણ કરી શકો છો, મહત્તમ મર્યાદા નથી. 1000, 2000, 3000, 5000, 10,000, તમારા મંતવ્ય પ્રમાણે તમે રોકાણ કરી શકો છો. 8, 8.5 વર્ષ એટલે કે 100 મહિના આસપાસ તમારે રોકાણ કરવાનું રહેશે ને પૈસા તમારા ડબલ થઈ જશે. શેર બજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના ભારતીય નાગરિકો માટે સલામત રોકાણ છે. મુદત પૂર્ણ થશે ત્યારે રકમ અને વ્યાજ સુરક્ષિત પરત મળશે. આ યોજનાનો મુખ્ય હેતુ ફાયદો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. જ્યાં દર્શક મિત્રો, રાજકોટમાં જ્યારે ખુલતા બજારે સિંગતેલ અને કપાસિયા તેલ સાથે પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે સિંગતેલના ડબ્બે 15 રૂપિયા, કપાસી તેલના ડબ્બે 20 રૂપિયા અને પામ તેલના ડબ્બે 10 રૂપિયાનો ઘટાડો થયો. મગફળી, કપાસમાં વધારે ઉત્પાદન થતાં સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાનું પગલું લેવામાં આવ્યું. કેન્દ્ર સરકારે ફ્રૂટ, પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પર ડ્યુટી ઘટાડવાની જાહેરાત કરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંકો બંધ રહેશે. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. ઓક્ટોબર મહિનામાં દશેરા, કડવા ચોથ, વાઘબારસ, ધનતેરસ, દિવાળી અને છઠ પૂજા જેવા અનેક મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો મિત્રો હાલ કહી શકાય કે ટોટલ 21 દિવસ સુધી બેંકો બંધ રહેશે એવા સમાચાર મળી રહ્યા છે.